સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના મુખ્યપ્રધાનને ઉધરો લેવામાં આવ્યો. શાળા સંચાલકોને મુખ્યપ્રધાને સ્પષ્ટ વાત કરી દીધી, નિયમોમાં કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે. ફાયર એનઓસી અને બીયુ પરમિશન લઈને કોઈ બાંધછોડ નહીં થાય. સ્વનિર્ભર શાળા સંચાલકો આરએમસી કચેરીએ પહોંચ્યા હતા, ત્યારે સ્વનિર્ભર શાળા સંચાલકોએ કમિશનરને રજૂઆત કરી હતી અને આવતીકાલથી નવા સત્રની શરૂઆત કરવી કે નહીં તે બાબતે કમિશનરને પણ પૂછવામાં આવ્યું હતું. શાળા સંચાલકોએ જણાવ્યું હતું કે શાળાઓ મોડી શરૂ કરતા બાળકોના શિક્ષણ ઉપર પણ અસર થશે.
ડીવી મહેતા, પ્રમુખ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ. સૌને નમસ્કાર. અમે ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ મળેલા હતા. હું, માન્ય અજય સર, ભરત સર અને અમે અમારી સરકાર જે શાળાઓ છે, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો, એનું અમે પ્રતિનિધિત્વ કરેલું. અમે યોગ્ય પ્રતિભાવ પણ મળેલો છે. એમને બહુ સરસ રીતે અમે સમજાવેલું છે કે ઇમ્પેક્ટ ફીનો કાયદો છે એ હજી અમલમાં છે અને એના આધારે જે શાળાઓએ બીયુપી માટે અરજી કરેલી હોય તો એ શાળાઓને જો ફાયરના એનઓસી હોય તો એને શાળા શરૂ કરવા માટેની તક મળવી જોઈએ, એ અમે વાત કરી છે એમને. સાથે સાથે જે ફાયરના એનઓસી ઝડપથી મળી જાય એના માટે પણ અમે રજૂઆત કરી છે અને અમે એમને જણાવ્યું કે અમે સલામતી સાથે કોઈપણ પ્રકારની બાંધછોડ કરવા માગતા નથી, પરંતુ શિક્ષણના વિશાળ હિતમાં જો વ્યવહારુ અભિગમ દાખવવામાં આવે અને જો જે શાળાઓને બીયુપી નથી પણ ફાયરના એનઓસી છે તો એમને પરમિશન આપવામાં આવે અને જેને ફાયરના એનઓસી નથી અને ફાયરની તમામ વ્યવસ્થા કરી લીધેલી છે એમને આઈધર પ્રોવિઝનલ એનઓસી આપવામાં આવે અથવા એમની જે એજન્સી હોય ફાયરની, એ એજન્સી દ્વારા એનું સર્ટિફિકેશન કરવામાં આવે. હવે જ્યારે 13 તારીખે રાજ્ય સરકાર આવતીકાલથી શાળા શરૂ કરવાનો એમનો પરિપત્ર છે, ત્યારે હવે પેનિક આખા સમાજમાં ઊભું થઈ ગયું છે, વાલીઓમાં ઊભું થયું છે, વિદ્યાર્થીઓમાં થયું છે, સ્ટાફમાં પણ પેનિક ઊભો થવા કે કાલથી શાળાઓ શરૂ કરવી કે ના કરવી. હવે જો આ પરિસ્થિતિમાં થોડી શાળાઓ શરૂ થાય, થોડી બંધ થાય તો બી અસમજ છે એની એવી પરિસ્થિતિ રહે સમાજમાં અને વાલીઓમાં અવિશ્વાસનું વાતાવરણ રહે, ત્યારે અમે સરકારને નમ્ર અપીલ કરીએ છીએ, તંત્રને પણ નમ્ર અપીલ કરીએ છીએ. આજે કમિશનર સાહેબને પણ અમે એના અનુસંધાને જ મળેલા હતા અને કમિશનર સાહેબે પણ અમને હકારાત્મક અભિગમ આપેલો છે કે સાંજ સુધીમાં અમે લગભગ આનું એસઓપી છે એ ડિક્લેર કરશું અને એમની પણ ટોપ પ્રાયોરિટીમાં છે આમાં શિક્ષણ જ છે અને અમે પણ કોઈ સલામતીના ભોગે શિક્ષણ શરૂ કરવાના ફેવરમાં છીએ નહીં, પરંતુ વ્યવહારુ ઉકેલ આવે અને જો વિદ્યાર્થીઓને ભણવાનું શરૂ થાય સલામત રીતે તો અમને એવું લાગે છે એક અત્યારનો એક વ્યવહારુ છે એ નિર્ણય હોઈ શકે. બાકી સ્વનિર્ભર શાળાઓ છે પોતાના સ્વાર્થ માટે રિપ્રેઝન્ટેશન નથી કરતી, એ શિક્ષણના વિશાળ હિત માટે પ્રેઝન્ટેશન કરે છે. અમે અમારા કોઈ વ્યક્તિગત સ્વાર્થ માટે અમે રેગ્યુલર રિપ્રેઝન્ટેશન નથી કરતા. અમને પણ વિદ્યાર્થીઓ અને વાલીઓની સલામતી, શિક્ષકોની સલામતીની પૂરી ખેવના છે, પરંતુ આજે પરિસ્થિતિ છે એનો વ્યવહાર અભિગમ એનો ઉકેલ નહીં નીકળે તો કાલે શું થશે એ પ્રશ્ન પણ તમામે તમામ લોકોએ વિચારવો પડશે કે ભાઈ શાળાઓ જે છે એ આવતા 15 મહિનો દિવસ 2 મહિના શરૂ નહીં થાય તો એની પરિસ્થિતિ ઓન ફિલ્ડ શું થશે એ વાસ્તવિકતા છે. એને પણ તંત્રએ પણ સ્વીકારેલી, સરકારે પણ સ્વીકારેલી, શિક્ષણ તંત્રએ પણ એનો સ્વીકાર કરવો પડશે. ત્યારે ફરી એક વખત આનો જો વ્યવહારુ અભિગમ નીકળે તો અમને એવું લાગે છે કે શિક્ષણ કાર્ય છે એ સલામત રીતે ઝડપથી શરૂ થઈ શકશે.